નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ ચોરી કે છળકપટથી મેળવેલ બે મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી વણશોધાયેલ મિલકત સંબંધી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢી સંડોવાયેલ ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો પર જરૂરી વોચ રાખવા સારું સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય અને મળેલ બાતમીના આધારે કાર્ગો પીએસએલ ઝૂંપડા પાસે આવેલ બાવળની જાળીમાં એક ઈસમને શંકાસ્પદ મોટરસાયકલ વાહન નંગ 2 સાથે પકડી પાડી તેની પૂછપરછ કરતા તેને થોડા દિવસ અગાઉ ગાંધીધામ તથા ભચાઉ વિસ્તારમાંથી ચોરી કરેલાનું જણાવતા બંને વાહનો કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં અર્જુનભાઈ દેવાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 22, રહે લખાગઢ, તાલુકો રાપર, હાલ રહે કાર્ગો યાદવનગર ઝૂંપડા, ગાંધીધામ. કબજે કરેલ મુદ્દામાલ Hero Splendor Plus motorcycle engine number HA 10 AGJ 5 M0 5040 તથા chassis number MBLHA 0855MG225. Hero Splendor મોટરસાયકલનું engine. ગુનાહિત ઇતિહાસ: આદર્શર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. ગાંધીધામ બી ડિવિઝનમાં પણ ગુનો નોંધાયેલો છે. ઉપરોક્ત કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોઝા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.